મોદી સરકારે આ વખતે આઠ ગુજરાતીઓને પદ્મ પુરસ્કાર આપવાની જાહેરાત કરતા જ રાજ્યમાં ખુશીની લહેર વ્યાપી ગઈ. બે ગુજરાતીઓને પદ્મભૂષણ પુરસ્કાર મળી રહ્યા છે, જ્યારે સ્વર્ગસ્થ સાહિત્યકાર હરીશ નાયક સહિત છ લોકોને પદ્મશ્રી એનાયત કરવામાં આવશે. તબીબી ક્ષેત્રે જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેજસ પટેલને પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનવાની જાહેરાત થઈ છે. પત્રકારત્વ ક્ષેત્રે જન્મભૂમિ ગ્રુપના કુંદન વ્યાસને પદ્મભૂષણ સન્માનથી નવાજવામાં આવશે. સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે રઘુવીર ચૌધરીને પદ્મશ્રી એનાયત થશે. તબીબી ક્ષેત્રે ડોક્ટર યઝદી માણેકશા ઇટાલિયાનું પદ્મશ્રીથી સન્માન થશે. રઘુવીર ચૌધરી સાહિત્ય અને શિક્ષણ માટે તેમનું સન્માન થશે. ડોક્ટર યઝદી માણેકશા તબીબી ક્ષેત્ર પર તેમનું સન્માન કરવામાં આવશે. હરીશ નાયક મરણોપરાંત સાહિત્ય અને શિક્ષણને લઈ તેમને પદ્મશ્રીથી નવાજવામાં આવશે. જાણીતા હાસ્ય કલાકાર અને સુરેન્દ્રનગર જિલ્લાના વતની જગદીશ ત્રિવેદી, તેમને પણ કલા ક્ષેત્રે પદ્મશ્રી એનાયત કરવામાં આવશે. દયાલ માવજીભાઈ પરમાર તબીબી ક્ષેત્રે પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવશે. જાણીતા આયુર્વેદાચાર્ય દયાળ માવજીભાઈ પરમારને પણ તબીબી ક્ષેત્રે પદ્મશ્રી એનાયત કરવામાં આવશે. ડોક્ટર તેજસ પટેલ, જેમને પદ્મશ્રી પદ્મભૂષણ પુરસ્કારથી નવાજવામાં આવશે. પદ્મશ્રીથી રઘુવીર ચૌધરી, જેમને સાહિત્ય અને શિક્ષણમાં સન્માન આપવામાં આવશે. ગુજરાતના વિખ્યાત માઇક્રોબાયોલોજિસ્ટ ડોક્ટર યઝદી ઇટાલિયા, સિકલ સેલની બીમારી નાથવા માટે તેમને આ એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. ઓગણીસો ઇઠ્યોતેરથી સિકલ સેલ પર તેમણે સંશોધન કર્યું છે. આદિવાસીઓને વારસાગત રોગથી તેમણે મુક્તિ અપાવી છે. રક્તદાન ક્ષેત્રમાં સતત કાર્યરત છે ડોક્ટર ઇટાલિયા.
વલસાડના જાણીતા ડોક્ટર અને સિકલ સેલ માટે કામ કરતા રહેતા એવા ડોક્ટર યઝદી ઇટાલિયાને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થવા જઈ રહ્યા છે, ત્યારે આપણી સાથે ડોક્ટર યઝદી ઇટાલિયા જોડાઈ ગયા છે. સર, સૌથી પહેલાં તો Zee ચોવીસ કલાકથી આપને ખૂબ ખૂબ અભિનંદન. જે રીતે આપને પદ્મશ્રી મળવા જઈ રહ્યું છે, કેવું લાગી રહ્યું છે?
But natural, it is always a pleasure. અને એક જે વલસાડ રક્તદાન કેન્દ્રએ જે કામ ઉપાડ્યું છે સિકલ સેલ માટે, અને હું એવું માનું છું કે આ વલસાડ રક્તદાન કેન્દ્રએ જે કામ ઉપાડ્યું છે એની કદર છે સરકાર તરફથી, અને એમાં હું નિમિત્ત બન્યો છું તેનો મને ખૂબ ખૂબ આનંદ છે.
જે રીતે સિકલ સેલ માટે આપણે કામ કર્યું છે, કઈ રીતના પડકારો રહ્યા સિકલ સેલ માટે?
સિકલ સેલ એક આદિવાસીઓનો રોગ છે કે જેને અત્યાર સુધી, એટલે કે બે હજાર છ સુધી એટલી ગંભીરતાથી કોઈ સરકારે જોયો નથી. ઓગણીસો ને બાવનની અંદર ભારતમાં આ રોગની શોધ થયેલી કે ભારતમાં સિકલ સેલ છે, પણ ત્યારથી ઓગણીસો ને ઇઠ્ઠોતેર સુધી, એટલે કે જ્યારે મને પહેલો પેશન્ટ વલસાડમાં મળ્યો ત્યાં સુધી કોઈ એવું કામ થયું ન હતું કે લોકોને ખબર હોય કે આ એરિયાના વિસ્તારમાં સિકલ સેલનું પ્રમાણ છે, જે વારસાગત છે અને આદિવાસીઓમાં છે, એ લોકોની પાસે પૈસા નથી, કોઈ દિવસ એ લોકો લેબોરેટરીમાં જઈને તપાસ નથી કરવાના અને they were misdiagnosed and mistreated so far. પણ ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં જ્યારે મને પેશન્ટ મળ્યું ત્યારે આ પેશન્ટ આવ્યું ક્યાંથી? એટલે એના ફેમિલીમાં સ્ટડી કીધી, કારણ કે વારસાગત રોગ છે એટલે ફેમિલીમાં સ્ટડી કીધી. પછી એ ધોળિયા પટેલ કોમ્યુનિટીનું હતું એટલે બીજા ધોળિયા પટેલ લોકોને સ્ટડી કીધા અને પછી તો જેટલા બી પેશન્ટો ટ્રાઇબલ વિસ્તારમાંથી આવતા હતા એ બધાને પણ એવું જ્યાં જ્યાં એવું લાગ્યું કે આ લોકોને કમરો થાય છે વારે ઘડીએ, એ લોકોની સ્પ્લીન મોટી છે, એ લોકોને સાંધાનો દુખાવો છે, એ બધાની ટેસ્ટ મેં મફતમાં કરવાની શરૂ કીધી અને એ રીતે વધારે ને વધારે લોકોને ડાયગ્નોસિસ થયું.
ખાસ કરીને પદ્મશ્રી મળી રહ્યું છે, શું કહેશો?
પદ્મશ્રી મળી રહ્યું છે, it is a recognition of the work which we are doing. હું એકલો જ નથી કરતો, મારી સાથે આખી ટીમ છે. વલસાડ રક્તદાન કેન્દ્રના મારા સાથી ટ્રસ્ટીઓ, મારા સાથી કાર્યકરો, એ બધાની સાથે રહીને મેં કામ કીધું છે અને જે કામ કીધું છે ખરેખર બહુ જ મોટી સંખ્યાના ટ્રાઇબલ લોકોને ફાયદો કરે એવું છે અને એટલા જ માટે સરકારે આ મને એ એવોર્ડ માટે નિમિત્ત બનાવ્યો છે એમ કહું તો ચાલે.
આ હતા ડૉક્ટર યઝદી ઇટાલિયા. તેમને જે પદ્મશ્રી એવોર્ડ મળવા જઈ રહ્યો છે, તો તેમણે પણ જે પદ્મશ્રી એવોર્ડ મળવાનો છે તે અંગે ખુશી વ્યક્ત કરી હતી. ઉમેશ પટેલ, ઝી મીડિયા, વલસાડ.
તો કોણ છે દયાળ પરમાર? આયુર્વેદાચાર્ય તરીકે પ્રખ્યાત દયાળ પરમાર દયાળ મુનિ તરીકે જાણીતા છે. દયાળ પરમારે અત્યાર સુધીમાં આઠ પુસ્તકો લખ્યા. ચિકિત્સક, આયુર્વેદાચાર્ય, પ્રોફેસર અને શિક્ષક. વર્ષો સુધી આયુર્વેદિક ડોક્ટર તરીકે તેમણે નિઃશુલ્ક સેવા આપી. તો કોણ છે જગદીશ ત્રિવેદી? ગુજરાતના ખ્યાતનામ હાસ્ય કલાકાર.
ગુજરાતના ખ્યાતનામ હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદી, જેમને પણ પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. શોથી પ્રાપ્ત થતી જે આવક છે તેને તેઓ દાનમાં આપે છે. અત્યાર સુધીમાં તેમણે કરોડો રૂપિયાનું દાન કર્યું છે. પચાસ વર્ષની વય બાદ જે કમાણી કરે તે સમાજ સેવા માટે. પીએમ મોદીએ મન કી બાતમાં પણ તેમનો ઉલ્લેખ કર્યો હતો. ગુજરાતના ખ્યાતનામ હાસ્ય કલાકાર જગદીશભાઈ ત્રિવેદી, જેમને પણ પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે.